ડભોઈ સિદ્ધપુર વસાહતમાં જવાના માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વસાહતના એપ્રોચ રોડ ઉપર તળાવના કિનારે આવેલ નાળું છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. નાળાની મધ્યમાં ઊંડો ભૂવો પડ્યો છે તો સંરક્ષણ દીવાલ તૂટી પડી હોય રાત્રિના અવર જવર કરતા બાઇક સવારોને નજીકના તળાવમાં ખાબકી જવાનો ભય સેવાઈ રહ્યો છે, જેને કારણે સિદ્ધપુર નર્મદા વિસ્થાપિતોમાં નારાજગી જોવા મળી છે. તંત્ર અને પંચાયતને અનેકો વખત રજૂઆત કરવા છતાં નાળું રિપેર કરવામાં આવ્યું ન હોવાની બૂમો ઉઠવા પામી છે. આ નાળું યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મારી વસાહતનો મેન એપ્રોચ રસ્તો છે. વસાહતનો કુલ એ ઘણા ટાઈમથી નારું તૂટી ગયેલ છે અને અંદર સાઈડની ઉપર ભૂવો પણ પડી ગયેલ છે. ઘણી વખત અમે રજૂઆત કરી, અમારી ગ્રામ પંચાયતને પણ રજૂઆત કરી, શૈલેષ સોટા સાહેબને, ધારાસભ્ય સાહેબને પણ અમે રજૂઆત કરી, પણ થઈ જશે થઈ જશે એવું ઘણા ટાઈમથી અમને આવું થાય છે, પણ થતું નથી. અમારી વસ્તુ વહેલી ને વહેલી તકે અમારો એપ્રોચ રસ્તો અથવા નારું કે અને ભૂવો પડી ગયો રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને એની અંદરથી આમાં કોઈ અવરનવર જતો હોય માણસ અને અકસ્માત થવાની પણ સંભાવના છે. બાજુ પર અમારો તળાવ પણ આવેલો છે, એની અંદર પર બાઇક થતા હતા કોઈ બી સાધન અંદર.